મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના બોલાસા ગામના કોમલસિંહ કાબડનો સાત જુલાઈના રોજ બાઇક ઉપર જતા સમયે કાર સાથે અકસ્માત સર્જાયો હતો. ગંભીર ઇજાઓના પગલે દાહોદની કેકે સર્જિકલ નામની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. સારવાર દરમિયાન મૃત્યુ થતાં પરિવારજનો મૃતદેહને લઈને જતા રહ્યા હતા. અંતિમ વિધિ પણ થઈ ગઈ હતી, પરંતુ હજુ તેમનો આત્મા અહીં હોવાની માન્યતા સાથે આજે તાંત્રિક સાથે પરિવારજનો મૃતકના આત્મા, જેને ગાતલા તરીકે પણ ઓળખાય છે, તે વિધિ માટે દાહોદની હોસ્પિટલ પહોંચ્યા હતા અને કંકુ, ફૂલ, દીવા સહિતની પૂજાની સામગ્રીથી વિધિ કરી મૃતકના આત્માને લઈને ગયા હતા. રસ્તામાં તાંત્રિક ધૂણતા ધૂણતા લઈને નીકળ્યા હતા. આદિવાસી સમાજમાં દેવદિવાળી પહેલાં ચૌદસના દિવસે પૂજા અર્ચના કરી પોતાના સ્વર્ગસ્થ પૂર્વજોના આત્માને શાંતિ મળે તે માટે કોતરણી કરેલો પથ્થર રોપવામાં આવે છે, જેને શીરા તરીકે ઓળખે છે. પૂજા અર્ચના સાથે સ્વર્ગસ્થને યાદ કરવામાં આવે છે. સાથે જ તેમના આત્મા કોઈના શરીરમાં પણ આવે છે અને જે વ્યક્તિના શરીરમાં આવે તે મૃતકના સ્વભાવ પ્રમાણે વર્તન કરે છે. સાથે જ વર્ષ કેવું નીવડશે તેની પણ આગાહી કરતા હોય છે. એક માન્યતા એવી છે કે આદિવાસી સમાજનો વ્યક્તિ જે સ્થળ ઉપર મૃત્યુ પામ્યો હોય ત્યાં જઈ ચૌદસ પહેલાં તેના આત્માને લઈ જવામાં આવે છે, જેને ગાતલાની વિધિ તરીકે ઓળખવામાં આવે છે. આ વિધિ કરીને પથ્થરને મૃતકના આત્મા સ્વરૂપે લઈ જવામાં આવે છે, જેથી તેમનો આત્મા ભટકતો ના રહે તેવી એક માન્યતા રહેલી છે.
हाँ, हमारे पापा ये एक्सीडेंट हुआ था सात जुलाई को, तो हम यहाँ एडमिशन इलाज कराने लाए थे। तो उनके बाद उनका यहाँ अंतिम सांस उन्होंने यहाँ पे ली। उसके बाद हम क्या अभी ये के के हॉस्पिटल में लाए थे या उनके बाद से हम फिर लेने आए हैं। अभी दिवाली का त्यौहार आ रहा है था, तो उसमें क्या वो बिठाने का, जैसे हमारे रिवाज में रहता है, हिंदू रिवाज में बिठाने का, इनको बिठाए घर ले जाएंगे। ये घर नहीं आ रहे थे तो हम लेने आए थे सब मिल के इनको। हाँ, ले जाके ना इनकी सेवा सागरी घर पे पूजा पाठ में सब सेवा सागरी करेंगे अब इनकी भर तक इनकी।
ये महाराज कहाँ से है?
ये महाराज हम घर से ही लाए थे उधर से। ये हमारे ये लोकेंद्र सिंह गामड़।
ये महाराज कौन से गांव का है?
ये महाराज हमारे बोलासा गांव के ही है। हाँ, हमारा मेरा लोकेंद्र सिंह गामड़।
और आप कौन से गांव?
बोलासा के ही है, हमारे मतलब जात के ही है। इनको मतलब आते हैं दुजा तो इनको लेके आए थे हम।